નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરી નવું અપડેટ એક પોઈન્ટ છ આપણી સામે છે. આ એકવીસ પોઈન્ટ છનું અપડેટ અગાઉ આવેલા એકવીસ પોઈન્ટ પાંચના અપડેટમાં જે લોગિનની સમસ્યા હતી એ દૂર કરવામાં આવી છે. આ અપડેટ છે એ હવે રાબેતા મુજબ એપ્લિકેશનમાં કામ કરી શકાય તે અનુલક્ષીને આપણને અપડેટ જોવા મળે છે. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. તમે અહીં જોઈ શકો છો, એપ્લિકેશન છે એમાં નવા ફરી બે સુધારા જોવા મળી રહ્યા છે. જેમાં સૌથી પહેલો જે સુધારો છે એ રોલબેક પ્રિવ્યુઝ. આ એકવીસ પોઈન્ટ ચારનું અપડેટ હતું, એમાં જે પ્રકારે આપણે લોગિન કરી શકતા હતા, જેમ કે મોબાઈલ નંબર અને એમપી નંબર દાખલ કરી અને એન્ટ્રી કરી શકતા હતા, એ ફરી વખત એનું એ જ આપણને જોવા મળશે. બીજું છે ફેસ કેપ્ચરવાળું, જે આપણે અગાઉ કહ્યું એ પ્રકારે કે ટીએચઆર વિતરણ કરતા સમયે ફેસ જે છે એ કેપ્ચર વ્યવસ્થિત થઈ શકે એ અનુલક્ષીને છે. અને ચોથા નંબરે છે માઇનર બગ ફિક્સીસ. અહીં આપણને કાઉન્ટિંગમાં પણ ભૂલ છે, વન ટુ થ્રીની જગ્યાએ અહીંયા ફોર પણ મળ્યું છે. એટલે એપ્લિકેશન છે એ અગાઉ હતી એ પ્રકારે થઈ ગઈ છે. તમે અહીંયાથી એપ્લિકેશન છે એને ઓપન કરશો. જે પ્રકારે તમે ઓપન કરો છો, અગાઉ જેમ ઓપન થઈ શકતું હતું એ મુજબ જ આપણે આ એપ્લિકેશનમાં હવે કામ કરી શકવાના છીએ. ઓકે, તમે અહીંયા એપ્લિકેશન છે એ લોગિન થશે. અહીંયા આપણે મોબાઈલ નંબર છે એ નોંધી દઈશું અને એમપી નંબર પણ દાખલ કરી દઈએ. યસ, તમે સરળતાથી એ એમપી નંબર નોંધી અને એપ્લિકેશનની અંદર એન્ટર થઈ શકો છો. એટલે અગાઉના જે અપડેટમાં ખામી હતી એકવીસ પોઈન્ટ પાંચની એ દૂર કરવામાં આવી છે. જલ્દીથી અપડેટ કરી લેશો અને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં કામ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ નવી માહિતી સાથે.